હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળામાં તાકાત આપે એવું વસાણું. શિયાળામાં એક વખત ખાઈ લીધા તો આખું વરસ તાકાત રહે એવા લાડુ બનાવીશું, જેને નાના મોટા સૌ ખાઈ શકે. તો વસાણું બનાવવા માટે ઘઉંનો કકરો લોટ ત્રણ કપ લીધો છે. વજનમાં ચારસો ગ્રામ જેટલો ઘઉંનો કકરો લોટ છે. ઘી, ગોળ, ઘી આપણે બે કપ જેટલું લઈશું અને ચારસો ગ્રામ જેટલો સુધારીને ગોળ લીધો છે. ડ્રાયફ્રૂટ્સ લઈશું, અખરોટ, બદામ, ગુંદર ઉમેરીશું, કાજુ, સૂંઠ, ગંઠોડા, કિશમિશ, ઇલાયચીનો પાવડર, ખસખસ અને અડધી કાચની કોપરું છીણીને લીધું છે. તો હવે આપણે લોટને ચાળી લઈશું. જ્યારે પણ આપણે કકરા લોટનો ઉપયોગ કરીએ ત્યારે હંમેશા લોટ ચાળીને લેવાનો, એટલે અંદર જો કદાચ મોટા ઘઉંના કણ રહી ગયા હોય એ પણ બધા નીકળી જાય અને તે મોઢામાં ના આવે. હવે આપણે ડ્રાયફ્રૂટ્સને પીસી લઈશું. તો કાજુ, બદામ અને અખરોટને આપણે અધકચરા પીસી લઈશું. ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે વધુ કે ઓછું કરી શકો છો. તો ડ્રાયફ્રૂટ્સ સરસ અધકચરા પીસાઈ ગયા છે. હવે આપણે ગુંદરને પણ પીસી લઈશું. ગુંદરને આપણે એકદમ ઝીણો પીસીશું. એક કપ જેટલો ગુંદર લીધો છે, તેનું માપ પણ તમે વધુ કે ઓછું કરી શકો છો. તો ગુંદર પણ સરસ મજાનો પીસાઈને તૈયાર છે. ગુંદર આવી રીતે પીસીને લેવાથી કોઈને ખબર પણ નહીં પડે કે આપણે વસાણામાં ગુંદરનો ઉપયોગ કર્યો છે, અને જે વસાણું નહીં ખાતા હોય એને પણ ખબર નહીં પડે કે આપણે અંદર ગુંદરનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ત્રણ કપ ઘઉંનો કકરો લોટ લીધો છે, એની સામે આપણે દોઢ કપ ઘી લઈશું. આપણે ઘી માપીને જ લઈશું, એટલે વધુ કે ઓછું ના પડે. તો હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું, જેની અંદર આપણે ઘી ઉમેરીશું. તો દોઢ કપ ઘી લીધું છે. હવે આપણે ઘી ગરમ થાય એટલે એની અંદર આપણે લોટ ઉમેરીશું. હવે લોટને આપણે બરાબર સરસ ઘીમાં શેકીશું. એકદમ સરસ લોટનો કલર બદલાઈ જાય અને રેડિશ કલરનો થાય એવું આપણે લોટને શેકીશું. તો શેકતી વખતે આપણે સતત હલાવતા રહીશું અને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે લોટને શેકીશું. તો હવે લોટ સરસ શેકાઈ જવાયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને થોડો રેડિશ કલરનો થઈ ગયો છે. ઘી પણ સરસ છૂટું પડી ગયું છે. બસ, તો હવે આપણે બે મિનિટ જેટલો શેકીને બીજી બધી સામગ્રી હવે અંદર એડ કરી દઈશું.
તો સૌથી પહેલાં આપણે ગુંદર ઉમેરીશું. ગુંદર ઉમેરીને બધું સરસ મજાનું સરસ રીતે હલાવી દઈશું અને બે મિનિટ માટે કૂક કરીશું, એટલે અંદરનો ગુંદર જે હોય એ બધો સરસ ચડીને કૂક થઈ જાય. આપણે ઘી અને ઘઉંના લોટનું જે મિશ્રણ છે એ જ એટલું બધું ગરમ છે કે જે આપણે ગુંદર એડ કર્યો છે એ એકદમ સરસ રીતે શેકાઈ જશે. અને અત્યારે મેં ગેસની સ્લો ફ્લેમ રાખી છે. સ્લો ફ્લેમ પર જ આપણે ગુંદરને શેકીશું. તમે જોઈ શકો છો કે શેકાતા શેકાતા ઘી પણ છૂટું પડવા આવ્યું છે. તો એક્સ્ટ્રા કોઈ પણ રીતે આપણે ગુંદરને તળવાની જરૂર નથી. આપણે આવી રીતે પીસીને ડાયરેક્ટ જ ગુંદરને એડ કરી દેવાનો. એકદમ સરસ શેકાઈ જાય છે અને બિલકુલ પણ કાચો નથી રહેતો અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો હવે આ ગુંદર શેકાઈ ગયો છે. હવે મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ અને સૂંઠ ગંઠોડા એવું બધું ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં આપણે કિસમિસ ઉમેરીશું. કિસમિસ ઉમેરીને આપણે બધું સરસ રીતે હલાવી લઈશું, એટલે કિસમિસ પણ અંદર સરસ રીતે ફૂલી જશે. છીણેલું કોપરું ઉમેરીશું, ખસખસ, ઇલાયચીનો પાવડર, ગંઠોડાનો પાવડર, સૂંઠ પાવડર, ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ટોટલ પ્રોસેસ આપણે બંધ ગેસમાં કરીશું. જો હવે આ મિશ્રણ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને સાઈડ પર લઈ લઈશું અને એક મોટા વાસણમાં આપણે તેને ટ્રાન્સફર કરી લઈશું. તો તૈયાર કરેલા મિશ્રણને મોટા વાસણમાં લઈ લઈશું. હવે આપણે એ જ કઢાઈમાં અડધો કપ ઘી ઉમેરીશું. હવે આપણે જે સુધારીને તૈયાર કરેલો ગોળ છે એ ઉમેરીશું. અને ગોળ ઓગળે અને થોડા બબલ આવે એવો આપણે પાયો તૈયાર કરીશું. તો ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરીશું. તો જુઓ, આપણે આ વસાણામાં ખાંડનો ઉપયોગ નથી કર્યો અને ગોળનો ઉપયોગ કર્યો છે, એટલે હેલ્થ માટે એ પણ સારું છે. તો બસ હવે આ ગોળનો પાયો બનીને તૈયાર છે. બસ આટલો જ પાયો આપણે તૈયાર કરવાનો છે. જો આનાથી વધારે તૈયાર કરીશું તો લાડુ ખાવામાં કડક થઈ જશે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને તૈયાર કરેલા ગોળના પાયાને આપણે આપણે તૈયાર કરેલા મિશ્રણમાં ઉમેરી દઈશું. ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો વધેલા બધા ગોળના પાયાને આપણે મિશ્રણમાં ઉમેરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મિશ્રણ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અત્યારે મને એકદમ પરફેક્ટ ઘીની કન્સિસ્ટન્સી લાગે છે. મિશ્રણને ઠંડુ કર્યા બાદ જો એવું લાગે તો આપણે પાછળથી પણ ઘીને ઉમેરી શકીએ છીએ. તો આ મિશ્રણમાંથી આપણે લાડુ પણ વાળી શકીએ છીએ અને થાળીમાં ઢાળી અને તેને ચોરસ પીસમાં પણ કટ કરી શકીએ છીએ. હવે આ મિશ્રણને આપણે થોડું ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાંથી લાડુ વાળી દઈશું. એક વખત તેને મિક્સ કરી લઈશું અને નાના નાના લાડુ તૈયાર કરીશું. તો આ પ્રમાણેના બધા લાડુ વાળીને તૈયાર કરી લઈશું. તો બધા લાડુ બનીને તૈયાર છે. તો તૈયાર છે શિયાળાનું વસાણું. આખું વરસ તાકાત આપે એવા લાડુ બનીને તૈયાર છે. તો આ શિયાળામાં તમે પણ બનાવજો આવા હેલ્ધી લાડુ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.